Navsari જિલ્લાના જલાલપોર તાલુકા ખાતે બનેલા એક કિસ્સામાં એક સાવકા પિતા દ્વારા તેર વર્ષની સગીર પુત્રી પર દુષ્કર્મ આચરવાના કિસ્સામાં કોર્ટે તેને વીસ વર્ષની કેદની સજા ફટકારી છે. Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં બનેલા એક ચકચારી કિસ્સામાં એક સાવકા પિતાએ પોતાની તેર વર્ષની સગીર પુત્રી પર દુષ્કર્મ આચર્યું હોવાનો ગંભીર ગુનો નોંધાયો હતો, જેની સુનાવણી દરમિયાન આ ગંભીર અપરાધ બદલ કોર્ટે તેને વીસ વર્ષની સખત કેદ અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. કેસની વિગતો મુજબ, પીડિતાની માતા અંગત કારણોસર પોતાના પતિથી અલગ તેના પ્રેમી સતીશ પટેલ સાથે તેના ઘરે રહેતી હતી, ત્યારે બે હજાર ચોવીસમાં સતીશ પટેલે સગીર કિશોરીની એકલતાનો લાભ લઈ અને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ કિશોરીને પેટમાં દુખાવો થયો અને તપાસ દરમિયાન તેણીને ચાર માસનો ગર્ભ હોવાનું નિદાન થયા બાદ સમગ્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો અને તે પછી આ બાબતે મરોલી પોલીસ મથક ખાતે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. આ કેસની ટ્રાયલ કોર્ટમાં ચાલી રહી હતી, તે દરમિયાન ફરિયાદી પરિણીતાએ પોતાના પ્રેમીને બચાવવા માટે કેસની સુનાવણી દરમિયાન કોર્ટમાં ખોટું સોગંદનામું રજૂ કરી આરોપીના સમર્થનમાં જુબાની પણ આપી હતી, પરંતુ કોર્ટે વૈજ્ઞાનિક પુરાવા અને ડીએનએ રિપોર્ટને આધારે આરોપી સતીશ પટેલને દોષિત ઠેરવી સમાજમાં દાખલો બેસે અને આવા નરાધમોને કાયદાનો ડર રહે તેવા ઉદ્દેશથી આરોપીને પચાસ હજાર રૂપિયાનો દંડ અને વીસ વર્ષથી વધુની સખત કેદની સજા કરતો હુકમ સંભળાવ્યો હતો. ત્યારે કોર્ટના આ ચુકાદાને લીધે સમાજમાં એક મજબૂત સંદેશ પણ ગયો છે અને બાળકો સાથે થતા ગુનાઓ પ્રત્યે કોર્ટ દ્વારા કોઈપણ જાતનું સમાધાન કરવામાં આવશે નહીં તેવો મેસેજ પણ ગયો છે.
ચોકડીમાં પાણી અમે નાવા ધોવા વગરના બેસેલા છે બધા જ.
Bureau report, N T C News, Navsari.